અને આ આંબો છે ને એમાં કેરી થાય કાળા કલરની. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો વાગ્યા છે સાડા દસ અને આગળ ઓલો ભવિષ્યનો વ્લોગર આવ્યો હતો, તો એના મમ્મી અહીંયા અમારા ઘેર હતા ને રિહાઈન ભાઈગો રિહાઈન ભાઈગો હું વાહે ગોતવો જાઉં, કેમ કે એ છે ને હમણાં શીખવો છે નવીન. રિહાઈન પછી આડવરું ક્યાંક હતાઈ જાય, પછી અમારે ગોતવો અઘરો લાગે. એના મમ્મી મારે ઘેર દે અને હું એને ઘેર જાઉં. જો કે હજી વટકીને ભાગ્યો જ છે, રડતો નથી. જો આ જો મારાથી રિહાઈન ભાગે છે. અને હવે ઘેર જઈને જરીક મનવી લઈ, મનવીને પછી હરાડે ઉતારી, કેમ કે આ કે રડતો હતો, જરીક મનવવો જોઈએ. કંઈક ચોકલેટ બોકલેટ દઈ તો મનાઈ જાય. હા, ઘણું અમારું રડે એ રડે રડે એ, ખોટા બોલો કઈ નહીં ભાઈ. બોલતો હાય ગાઈસ બોલતો. મિત્રો, આપણા બગીચામાં છે ને મેં ત્રણ ડ્રેગન ફ્રૂટ વાવ્યા હતા. આગળ મેં આવીને જોયું ને તો એમાંથી છે ને બે ડ્રેગન ફ્રૂટનું તો હું જોયું ના હોત તો પૂરું જ થઈ જાય. અને એક જો અહીંયા જબરો હજુ કોટો કાઢ્યો છે, એમાં ત્રણ ત્રણ ઓલા હતા વાવલ, તો લગભગ એકાદ બે હળી ગયા છે. અને આગળ જોયું ના હોત ને તો આ બધા છે ને નીચે પડ્યા હતા હાવ. પછી આગળ ઉપર આવીને મેં બાંધ્યા. અને બે ને કાંઈ ત્રીજું છે, આ ત્રીજું છે. આમાં તો બહુ મોટો કોટો થઈ ગયો છે અને આને હજી બાંધવાનું બાકી છે. જો એક આ બધું છે ને માંડવીમાં વચમાં વાવ્યા હતા ને, હળી હળીને તૂટી ગયા છે આ બધા. માથે છે ને આ માંડવીને બકાલું ને બધું ભેગું થયું ને પથારી ફેરી ગઈ છે હજી ડ્રેગન ફ્રૂટની. અને હરખા બાંધવા જો હવે. આ તો બહુ મોટું થઈ ગયું છે. આ આવ્યું તો સાવ નાનકડું કહી જતું. આ પછી ઉપર ઉપરથી જો આ બધા કોટા નીકળ્યા છે, હરખું બાંધી દઉં અને પછી તમને બીજા ઝાડવા દેખાણું કેટલા કોયરા કે કેટલા નથી કોયરા નહીં. આ બધામાં વાવેલા છે. એ તો ડ્રેગન ફ્રૂટને હરખા બાંધી દીધા, કેમ કે છે ને માંડવીનો ફરતી ઓર ડૂચો થઈ ગયો છે ને, એને લીધે છે ને એકાદ બે તો ભાંગી પડ્યા છે. હરખા કાપીને વાવી દીધા છે. હવે શું થાય જોઈએ, હવે ઉગે કે ના ઉગે. અને અહીંથી આંબાની શરૂઆત છે, અહીંથી એટલા છે. અને આંબા ક્યાંક ક્યાંક છે ને કોટા કાઢ્યા છે ને અમુક અમુક એ નથી કાઢ્યા, પણ હુકાણા એ કંઈ નથી, તો ઉગી તો જાય. અને આ આંબો છે ને ઓલી ચાઇનાની નથી આવતી ગુલાબી કલરની કેરી થાય એ છે, પણ આ તો સારી રીતના કોરી ગયો. બીજા આખી અહીંથી આમને લાઈનમાં વાવલ છે આંબો. અને આ આંબો છે ને એમાં કેરી થાય કાળા કલરની, આનું નામ છે Miya jaki. અને ઓલો વાં બતાવ્યો હતો ને એનું નામ છે સોનપરી આંબો. મિયા જાકીની મને બીક હતી, કેમ કે છે ને આ વાવ્યો ને તો અહીંના આ પાંદડા છે ને બધા હુકાવા માંડ્યા હતા. અને હવે તો માથે જબરો હજો કોર કાઢ્યો એટલે વાંધો નથી, ઉગી તો ગયો જ છે, એ તો ફાઇનલ જ છે. હવે આગળ આગળ શું થાય ને એ જોવાનું છે. અને બીજા બધા છે ને આ ઓલા જે હાફૂસ ને એ બધા, હું એ તે દીનો આવ્યો તે દીનો ચેક નતા કર્યા કેટલાય કોટા કાઢ્યા ને કેટલાય નતા કાઢ્યા. ચૌદ પંદર આંબા વાવલ છે, ઘણા કોર કાઢી ગયા છે લ્યો, બધા લગભગ તો કોર કાઢી જ ગયા છે. આમાં છે ને નવીન થયું, આમાં છે ને મેં સાઈડમાં ઓલી આ ટેકા હાટું થઈને થાંભલિયું ખોડ્યું હતું. અમારે પીપરો છે ને પીપરાની થાંભલિયું આમાં ખોડ્યું હતું ને, હવે આમાં પીપરે કોર કાઢી છે ભેગી આ આંબા ભેગી, તો એને જરીક બઠાવી નાખું, નકર છે ને આ આંબા નહીં થવા દે પીપરો, એ કરી નાખું પહેલાં.
અને પછી કરી નાખી. હાલો ને. ના, આ છે ને જાંબુડી છે. હવે જાંબુડીમાં ક્યાંય કોર હજી તો નથી દેખાતું, તો હજી છે લીલી જ, હુકાઈ હુકાતી હુકાતી નથી, એટલે છે ને વાંધો નથી. આ એક અહીંયા જે બીજી જાંબુડી છે, કોર જાંબુડીમાં એકેયમાં નથી દેખાતા, પણ હુકાણ્યું એકેય નથી, એટલે છે ને વાંધો નહીં આવે. પછી અહીંયા જે આંબો છે ને પીરો પડવા માંડ્યો છે. હવે આમાં કોર તો ક્યાંય નથી દેખાતો, આંબો પીરો પડવા માંડ્યો છે ને હુકાવા માંડ્યો છે, એટલે હવે આમાં હું કરવાનું થાય એ કોમેન્ટ કરી દેજો. આમાં જો પીપરે કોર કાઢ્યા છે, આમાં લાકડી પીપરાની છે, તો આ બધા પીપરાને કાપવા જોઈએ, કેમ કે છે ને નકર આ આંબા નહીં થવા દે પીપરા. આ એ આંબો છે. અહીંયા જે જામફળી, તાઈવાન જામફળી કહેવાય ને, એક માંડવીનો ડૂચો એવો છે ને ભાઈ, ઝાડવાનું માથે થઈ ગયો છે. જામફળી છે એક, ચાર જામફળી છે ટોટલ. એક અહીંયા છે જામફળીને કંઈ નડતું નથી, જોતો કેવડા કેવડા કોર કાઢ્યા છે. આ લેવો ને તઈ લેવો તો હું માંગરોળથી બધા રૂપ હાવ નાના નાના હતા તઈ, પણ જામફળી કઈ ઘા વધે છે. એક અહીંયા જામફળી છે, આ બહુ નથી વધતી, પણ અહીં છે ને માંડવીનો ડૂચો એવો નડે છે ને ભાઈ, કદાચ માંડવી નહીં વધવા દે. હવે દસ બાર દી જાય માંડવી નીકળી જાય. અને બાંધવી જોઈએ ભાઈ ઊંચી, કેમ કે લેવો ને હાવ નાનકડું જ છોડવો હતો, હવે વધ્યો છે. અને એક અહીંયા જામફળી છે, આમાં માંડવીના ડીંડલા વીંટાઈ ગયા છે અને નીચે ખોડેલી થાંભલી છે ને એ નીકળી ગઈ છે, વરસાદને લીધે હળીને તૂટી ગઈ એવું લાગે છે. તો આને સરખી રીતના પાછી થાંભલી ખોડી અને હા નીચે થઈ જાઓ, અહીંથી થાંભલી તૂટી ગઈ છે, તો આને પાછી સરખી થાંભલી ખોલીને બાંધવો જોઈએ. આજે સ્ટાર ફ્રૂટ, આ તો દી ને દી વધે જ છે કાયમ, આની તો ઉપાધિ નથી કંઈ. અહીંયા હે ચેરી, ચેરીની ગ્રોથ સારી છે, પણ હવે દસ દીમાં જો આ માંડવી નીકળી જાય ને તો ભારી કામ થાય, કેમ કે છે ને ઝાડવાની હાવ પથારી ફેરવે છે માંડવી. લાલ જાંબુ ઘણા મને જોયા છે, વ્હાઈટ કલરના જાંબુ થાય મોટા મોટા, ત્યાં લાલ જે લાલ લાલ જાંબુ બહુ મીઠા થાય. અહીંયા જે આપણું અંજીર, અંજીરમાં બે અંજીર આવ્યા હતા, પણ છે ને હજી નવો હવો છોડવો છે ને તે ખેરી ગયા છે તૂટીને. આની ગ્રોથ સારી છે, જો કોરે છે ઉપરથી, અને અહીં સાઈડમાંથી જો કોટો કાઢ્યો છે અહીંથી. અહીંયા જે બીજી ચેરી તો બહુ કોરી છે, ચેરી છે ને બધાને ભાવે વધારે, મેં બે લીધી હતી જે દી લીધે ને છોડવો તે દી, અને ભાઈ માંડવીનો ડૂચો આઘો કરતા કરતા મને હા ચડી ગયો. આવું કામ ઓછું કરતા હોય ને એટલે થોડોક પ્રોબ્લેમ રહે. બધા કહે ને એસીમાં બેઠા બેઠા, હું એસીમાં બેસતો નથી, પણ હું શું તો હું એસીમાં. આ વચમાં છે ને આ પોપડી અણધારી હોઈ ગઈ છે, મેં નથી વાવી. આ જે લીચી, લીચી તો આ લેવો તે દીની એમનેમ જ છે. જો અહીંથી હવે કોયરી થોડી થોડી દેખાય, કોર મૂક્યા છે. આનું ઝાડવું આવ્યું તે દીનું હે એમની જ, હવે કોર દેખાણા ક્યાંક ક્યાંક. એટલે આની ગ્રોથ છે ને ધીમી છે બહુ, અતિશય લીચીની ગ્રોથ ધીમી છે. આ જે મોસંબી, ખાટી મોસંબી. અહીંયા જે લીંબુનું ઝાડવું, જો કે એક લીંબુની કલમ આપણે વાંઈ કરીને મૂકી છે, અને આ એ કલમી લીંબુડી જ છે, હવે કેવી થાય એ જોવાની છે. અહીંયા જે સંતરી, સંતરી તો બહુ કોરે છે ભાઈ, દીથી દી કાયમ વધે છે જોતા. અહીંયા જે દાડમનું ઝાડ, અને દાડમ બહુ કોરે છે, ફટાફટ કોરે છે. અને હવે છેલ્લું ઝાડવું છે એક, એ જે બદામનું પણ એ ગોતવું જોઈએ. આમાં ક્યાંય વાવ્યું હતું ખરું? આ માંડવીને લીધે છે ને બદામણીની ઠોકાઈ ગઈ છે. અહીં ક્યાંક વાવ્યું હતું ખરું મેં. ખાડો તો છે તો બદામણી ક્યાંય નથી દેખાતી. અરે આ એ બદામણી નીકળી ગઈ, બદામણીની પથારી ફરી ગઈ. હાલો એટલે છે ને પાછી વાવી દઈ, ઉગે તો ઠીક છે ને કે બાપા સીતારામ. વાવી તો દીધી છે પાછી. કેમ કે આ Bagicho છે ને મેં શોખથી વાવ્યો છે, બાકી કંઈ બગીચાની આપણે જરૂર નથી. શોખ છે, શોખ જાગ્યો ઓછીકતાનો તો વાવી દીધો. તો ઓલી લીંબુડી વાવી હતી ને એમાંય કલમ ઓલા કોટા નીકળે છે, તમને દેખાડું આખને મિત્રો. તો આ છે ને આપણે બે ત્રણ દી પહેલાં વિડીયોમાં દેખાડી હતી ને એની કલમ છે લીંબુની. તો આમાં તો ઘણી જગ્યાએ જોઈએ, એક અહીંયા કોટો નીકળ્યો છે, અહીંયા જે નીકળે છે ધીરે ધીરે, અહીંયા નીકળી ગયો છે કોટો, અને અહીંયા નીકળે છે ધીરે ધીરે. તો આ લીંબુડી છે ને બહુ મસ્ત છે, આનું શરબત બહુ મસ્ત થાય. તો મેં દોઢક મહિનો પહેલાં કલમ કરી હતી આની. અને છે ને દસ પંદર દિવસ સુધી છે ને આવી રીતના ગમે કુંડામાં વાવી અને છાંયા રાખી દેવાની, એટલે કોટા ધીરે ધીરે નીકળવા મળે ને થોડા થોડા કોટા વડા થાય ને પછી જમીનમાં વાવી દેવાની. હવે આપણે છે ને માંડવી નીકળી જાય ને પછી વાવવી છે, કેમ કે માંડવી છે ને એ ઝાડવાની બધાને હાવ રેડી કરી દીધું છે. કેમ કે ઊભી માંડવીમાં જ મેં વાવ્યા હતા ઝાડવા. તો એ માંડવી છે ને ઝીણકી ઝીણકી હતી, એટલી બધી મોટી નથી, મને ખબર નહીં આવી, નકર છે ને માંડવી ઉપડી જાય પછી ઝાડવા મગાવીને. પછી ત્યાં ચોમાસું હતું ને એટલે ચોમાસાને લીધે મેં વહેલા વાવી દીધા, કાંઈ કે કોરી જાય. હવે જે થાય લગભગ તો નહીં વાંધો આવે, બધા થઈ જ ગયા છે, કોરી તો ગયા જ છે, મોટો થાય એમ દેખાડી તમને. હવે આગળ આગળ હું ગામડે આવતો જાય એમ તમને Bagicho દેખાડતો જાય. પાસ્તા ખા કે ક્યાં કરોગે, ક્યાં ખાને કે લીએ આએ હો?
પાસ્તા.
ઇધર દેખ, क्या अभी क्या बोल रहा था तू?
हम्म पास्ता
नहीं दूसरा क्या करने के लिए आए हो?
वो खाने के लिए।
क्या
पास्ता।
<coughs> ऐसे नहीं, अच्छे से बोल। तुम किसके फैन फैन हो?
Mahesh भाई की।
अच्छा, झूठ बोल रहा है साला।
नहीं झूठ बोला, नहीं झूठ बोला।
अभी पास्ता मिलेगा ना बाद में तुम फिर जाओगे, मेरे को पता है।
क्या?
આજે ને ઠાણે પાસ્તા ખાવા હાટું આવ્યો. બપોરે જે ધરબરાટી બોલી હતી ને પાસ્તા હાટું જ બોલી હતી. અને પાસ્તા ખાઈ લે ને લાગને ફગી જાય પાછો. અટાણે પાસ્તાની ઘરે જ છે ને એટલી વાર જ હાથમાં છે નામ જે હર્ષિ, પણ અમે બધા એને ઘણું કહી નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયો.
નથી હે ને, મારા માથામાં તેલ હતું.
થઈ હા તો
તો કામ.
મિત્રો વાગ્યા છે સાંજના સાડા નવ અને આપણે જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે જરીક છે ને હિંડોરે હિંચકું ને હું, કેમ કે છે ને આપણે હિંડોરો બહુ ગમે. હું જમીને પછી હિંડોરે કાયમ બેહું. અને આજે છે ને ઘણા લોકો મને ફોન આવ્યો, ભાઈ તમે પંપે કેમ નથી જતા? તો ભાઈ પંપે છે ને અમારે થોડું ઘણું પાઇપલાઇન નાખવાનું ને એવું કામ હાલે છે, તો હમણાં થોડાક દી કંઈ કામ નથી એટલે હું અહીં ગામડે આવતો રહ્યો. અને પંપે જાય છે, મોટા પપ્પા જતા જ હોય કાયમ.
એટલે Pump આપણે બંધ નથી આવ. અને આજે છે ને આપણે પાછળ છે ને ઓલા આપણે બજરી પોપટ છે ઘરે રાખેલા, એનું પાંજરું સાફ કરવું હતું, પણ આજ છે ને મોડું થઈ ગયું, મેળ નહીં, હવે કાલ કરીશ. આ વિડીયોને તો હવે અહીં જ પૂર્ણાહુતિ આપી. અને તો જલ્દી જ જલ્દી બધા લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો હવે બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.